નમસ્કાર, હું છું રીના, આપ જોઈ રહ્યા છો Today Gujarati News.
આજે વાત કરીશું એવા એક શખ્સની કે જેને ન જાણે કયા વૈમનસ્યની સજા ઘરની બહાર ઊભેલી નિર્જીવ કહી શકાય તેવી ઇકો કારને પોતાનું નિશાન બનાવી હતી અને આ ઇકો કાર પર જ્વલનશીલ પ્રવાહી રેડી દીવાસળી ચાંપી આ વાહનને આગમાં ખાખ કર્યું હતું. જી હા, આ ઘટના છે બનાસકાંઠાના જગાણા ગામની કે જ્યાં રાત્રિ સમયે પોતાની કોઈ પણ અદાવતનું વેર વાળવા એક ઈસમ લપાતો છુપાતો હાથમાં મોટો કાર્બો લઈ એક કાર પાસે પહોંચે છે અને આ કાર પર સૌ પ્રથમ તે જ્વલનશીલ પદાર્થ નાખે છે અને તે બાદ કારમાં દીવાસળી ચાંપે છે અને ભડકો થાય છે. આ શખ્સ સિફતપૂર્વક કારને આ રીતે આગ લગાડી ભાગી છૂટવામાં સફળ થાય છે. સૌપ્રથમ જુઓ કેવી રીતે આ અજ્ઞાત અપરાધી પોતાની કોઈ પણ વેરની વસૂલાત માટે ઇકો કારને નિશાન બનાવે છે. જુઓ આ વીડિયો. તો આપે જોયું તે રીતે ઇકો કારને આગમાં સ્વાહા કરનાર આ યુવક કોણ છે, શા માટે તેણે આવો અપરાધ કર્યો તે પોલીસ તપાસનો વિષય છે. જો કે સીસીટીવીમાં આ યુવક અંધારામાં લાભ લઈ પોતાની જાતને છુપાતો લપાતો પહોંચે છે. હાથમાં કાર્બો છે. આ કારબામાંથી તે કાર પર પેટ્રોલ અથવા અન્ય કોઈ જ્વલનશીલ પદાર્થ નાખતો દેખાય છે અને તે બાદ પોતાના હાથમાંથી માચીસ વડે દીવાસળી ચાંપી કારને સળગાવી મારે છે. તે બાદ આ ઈસમ પોતાનું આ કૃત્ય કરી ભાગતો પણ દેખાય છે.
જોકે સીસીટીવી મહત્વનો પુરાવો બન્યો છે અને પાલનપુર પોલીસે આ જ મહત્વના પુરાવા આધારે આ યુવકને શોધી કાઢવા માટે હાલ તો તજવીજ હાથ ધરી છે. જગાણા ગામની આ ઘટના હાલ તો ચર્ચિત પણ બની છે. આ યુવકે આ કરેલું કૃત્ય શા માટે, આ પ્રકારના કૃત્ય કરવા માટે તે ઉશ્કેરાયો હતો, તે પણ મોટી તપાસનો વિષય છે. જોકે આ પોલીસ તપાસનો વિષય, પોલીસે હાથ તપાસ હાથ ધરી.
તો દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. વધુ સમાચારો માટે જોતા રહો Today News Gujarati. નમસ્કાર.